નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માંડલના ડઢાણાથી ગુંજારા કાચો રસ્તો વર્ષોથી બેહાલ, ખેડૂતો, વિદ્યાર્થીઓને મુશ્કેલી. માંડલના ડઢાણાથી ગુંજારા કાચો રસ્તો વર્ષોથી બેહાલ, ખેડૂતો, વિદ્યાર્થીઓને મુશ્કેલી. રાજકીય પાર્ટીના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ભાજપના સ્થાનિક ધારાસભ્યોનો વિરોધ જોવા મળ્યો. માંડલ તાલુકાના ડઢાણા ગામની અંદર જતો રસ્તો ચુવાડ પંથકના ગુંજાળા, ડાબસર અને ત્યાંથી મહેસાણાને જોડતો કાચો એક માર્ગીય રસ્તો છે. આ રસ્તાની ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા વીસથી પચીસ વર્ષથી એક જ સ્થિતિ છે. વર્ષોથી અનેક સરકાર અને ધારાસભ્યો અને સ્થાનિક નેતાઓ ચૂંટાયા, પરંતુ આ સમસ્યાનું કાયમી ધોરણે કોઈ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. રસ્તા ઉપર વરસાદી સિઝન ટાણે કાદવ કીચડનું સામ્રાજ્ય છવાય છે અને શાળાએ જતા વિદ્યાર્થીઓને કાદવ ખૂંદીને જવું પડતા ભારે હાલાકી ભોગવવી પડે છે. ખેડૂતોનો ખેતરે જવાનો પણ માર્ગ છે, ત્યારે ખેડૂતોના ટ્રેક્ટર પણ આવી પરિસ્થિતિ વચ્ચે ખેતરોમાં જઈ નથી શકતા અને આ રસ્તો છેક મહેસાણા જિલ્લા સુધી જાય છે, પરંતુ આવા ભયજનક રસ્તાના નિરાકરણ બાબતે ગ્રામજનોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. આજ ગામના આમ આદમી પાર્ટીના પ્રમુખ અને આગેવાનો, કાર્યકરોની સાથોસાથ ગ્રામજનોએ રસ્તા ઉપર રેલી યોજી કાદવ ખૂંદીને વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ સ્થાનિક ભાજપના નેતાઓને સરકાર વિરુદ્ધ નારેબાજી કરેલ. મહિલાઓએ પણ છાજિયા લઈ રોષ વ્યક્ત કર્યો હતો અને આ રોડને પાકો બનાવવા ગ્રામજનોએ ઉગ્ર આક્રોશ સાથે માંગ કરી. જો ગામમાં વિકાસ કાર્ય નહીં થાય તો ગ્રામજનો અન્ય રાજકીય પાર્ટીમાં જોડાઈ જવાની ચીમકી આપેલ હતી.
ના, મારું નામ અનાર વિષ્ણુબા અનારસી. અ, અમે દસ કિલોમીટર રોજ હેડીને જઈએ, આવીએ. અમારે કોઈ કોઈ અમારી મદદ કરવા માગતું જ નહીં. હાર્દિકભાઈને કીધું તો હાર્દિકભાઈ કે પેલા ટ્રેક્ટર હતો, ગાડો હતો, તે ગારો નતો થતો, હવે તમારે ગારો થાય કે ટ્રેક્ટર હે. હવે અમને એવો જવાબ આલે, અમે શું કરીએ કે જઈ આ ગારામાં પગ મચકાઈ જાય છે, એટલા બૈરા લૂલો થઈ ગયા. અમારા બધા બેનો લૂલી હેડે હતા, પગમાં ગારામાં પ- પેહી પેહી વરસ અમારે ઢોર ઢોકર ભૂસી મરી જાય.
અમારા ઢોરો ભૂસે મરી જાય.
અમે હેડીને જઈએ નહીં તો શું કરો?
કોઈને કઈ દવાખાનું આવ્યું એવું કઈ હોય તો તમે કેવી રીતે?
દવાખાને ઉપાડીને લાવવો પડે, ટ્રેક્ટરમાં નાખીને લાવો ને ટ્રેક્ટર ના જાય એવું તો ઉપાડીને લાવવો પડે.
બરોબર. આ બાબતે તંત્રની જાણ કરી ખરી?
હા, કેટલી વખત કરી.
આ કેટલા સમયથી આ તમારી સમસ્યા છે?
અમે તો લગ્ન કરીને આયા એટલા વર્ષથી આજ જોઈએ.
બરોબર. તમે આ ભાજપમાં હતા, કોંગ્રેસમાં હતા?
આ જ રસ્તા ભાજપ ને કોંગ્રેસ બધું આવીને જતું રહ્યું, કોઈને કશું કર્યું નહીં. હવે ઓમ તો ઓમને પકડ્યા અમે.
આમ આદમી પાર્ટીમાં તમે જોડાઈ જાઓ છો?
હા, હવે ઓમને જો પકડ્યા.
બરોબર.
માંડલ તાલુકાનું ડઢાણા ગામ, આમ આદમી પાર્ટી મ- માંડલ તાલુકાના પ્રમુખ હું છું. પછી આ ડઢાણાને જોડતું પડવું હોય એમાં બસો નિશાળીયા કાયમ આ ગાળામાં એને નીકળે છે, પણ હાર્દિક હચોરદો ગામની કોઈ ખબર જ લેતો નથી. આ જુદી લીધી નહીં કે અમે હવાયું વાલી એના બદલે દોઢિયું વાલ્યું નહીં. હાર્દિકે એમ કીધું હતું કે હું હવાયું વાલીશ પણ દોઢિયું વાલ્યું નહીં. પછી આ જુદી કોઈ ગામની ખબર જ લીધી નહીં ડઢાણાની. જો ડઢાણા ગુંજાળાનો રોડ.
આ ડોહા ચાલી ચાલીને મરી જ જાય રોડ ઉપર, તોય આજ સુધી કશું થયું નહીં. પછી અમારે અમારી રીતે આ બધાને એમ થયું કે ચલો આપણે બધા હવે હે ને ભાજપના છોડો મેલી દઈને આમ આદમી પાર્ટીમાં જોડી જઈએ. એ માટે જ આ બધા આખું ગામ ભેગું થઈને આમ આદમી પાર્ટીમાં જોડાવા તૈયાર થઈ ગયું. એટલે શું હોય, હાર્દિકે કોઈ કામ કર્યું જ નથી. ટ્રેક્ટર પેટ ઉપર કેટલી વખત લખ- લખીને આપ્યું.
કેટલા સમયથી આ પરેશાની છે?
આરે લગભગ પચીસ ત્રીસ વર્ષથી.
બરોબર.
ટ્રેક્ટરો જાય જ નહીં તારે હાલ ફસાય, ટ્રેક્ટર ફસાય.
બરોબર છે.
ટ્રેક્ટર લઈ જાઓ ને તો ટ્રેક્ટર ફસાય.
બરોબર.
આમ આદમી પાર્ટી એમ કે આ હવે પબ્લિકને જાગૃત થઈ કે ભાઈ આ ભાજપ વાળો હાર્દિક આપણે કામ જ કરતો નહીં.
બરોબર.
આ ગામનું કામ હાર્દિકે કર્યું જ નહીં અને એ લેટર પર લખીને આલ્યા તો એ ગમે નાખી દેતો, તોડી નાખતો હોય, પણ આ સુધી ડઢાણાનું કામ કર્યું નહીં.